લાયા ભાઈ લાયા, આજે એક સાથે 50થી 70 ગાડીનો સ્ટોક તમારા માટે લઈને આવી ગયો. તમે જોઈ શકો છો, દરેક સેગમેન્ટમાં તમને કાર મળી જવાની છે. 1 લાખથી લઈને, 2 લાખથી લઈને, 5 લાખથી લઈને 20 લાખ, 25 લાખ, 35 લાખ સુધી દરેક કાર તમને મળી જવાની છે અને દરેક કારની અંદર તમને લોન થઈ જવાની છે. તમે જોઈ શકો છો, ભરપૂર સ્ટોક સાથે આજે આવી ગયા છે આપણે પરિવાર મોટર્સની મુલાકાતે. દરેક petrol plus CNG, diesel, pure petrol, દરેક સેગમેન્ટમાં seven seater, five seater, Eeco, commercial vehicle, company fitted CNG, દરેક પ્રકારની તમને કાર મળી જાય છે પરિવાર મોટર્સની અંદર. તો નીચે આપેલો છે નંબર, કોન્ટેક્ટ કરતા રહેજો. આ કારની વાત કહું તો અલ્ટો છે, એલએક્સઆઈ, 2017નું મોડલ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે, સેકન્ડ ઓનર છે, 65,000 કિલોમીટર ચાલેલી છે અને આસ્કિંગ પ્રાઇસ 3,15,000 રૂપિયા મૂકેલી છે. આગળ જોઈએ તો ગ્રાન્ડ આઈ10 નિયોસ મેગ્ના મોડેલ છે. તમે જોઈ શકો છો, ડીઝલ વેરિયન્ટની અંદર છે. 2019નું મોડેલ રહેવાનું છે, ફર્સ્ટ ઓનર છે, 67,000 કિલોમીટર ચાલેલી કાર છે. વ્હાઇટ કલરની અંદર 5,65,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો સ્વિફ્ટ છે, 2014નું મોડેલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર કાર છે, 78,000 કિલોમીટર ચાલેલી છે અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો 4,45,000 રૂપિયા મૂકી છે પરિવાર મોટર્સની અંદર. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો હોન્ડાની છે આઈવીટેક, 2016નું મોડેલ છે, ડિસેમ્બરમાં, સેકન્ડ ઓનર કાર છે, 78,000 કિલોમીટર ચાલેલી કાર છે. 5,25,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો વરના છે, વ્હાઇટ કલરની અંદર, 2016નું મોડેલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર છે, 70,000 કિલોમીટર ચાલેલી કાર છે અને આસ્કિંગ પ્રાઇસ 6,50,000 રૂપિયા મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો હોન્ડાની અમેઝ છે. તમે જોઈ શકો છો, 2017નું મોડેલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર છે, 70,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી કાર છે. એની ગેરંટી આપે છે પરિવાર મોટર્સ તમને અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો 4,75,000 રૂપિયા મૂકેલી છે. આગળ જોઈએ તો મારુતિ સુઝુકીની જીજે વનના પાર્સિંગમાં સિયાઝ છે. 2015નું મોડેલ છે, સેકન્ડ ઓનર કાર છે, ડીઝલની અંદર છે, 70,000 કિલોમીટર ચાલેલી છે અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો 5,45,000 રૂપિયા પરિવાર મોટર્સમાં મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો હોન્ડાની સિટી છે. જોઈ શકો છો તમે, 2015નું મોડેલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર છે, 68,000 કિલોમીટર ચાલેલી કાર છે અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો 5,45,000 રૂપિયા મૂકેલી છે પરિવાર મોટર્સની અંદર. આગળ બીજી જોઈએ તો સિયાઝ છે, વીડીઆઈ પ્લસ ઓપ્શનલ કાર છે. 2015નું મોડેલ રહેવાનું છે, સેકન્ડ ઓનર કાર છે, 70,000 કિલોમીટર ચાલેલી કાર છે અને આસ્કિંગ પ્રાઇસની વાત કહું તો 5,25,000 રૂપિયા મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આ છે સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ. તમે જોઈ શકો છો, 2012નું મોડેલ છે, ડીઝલ કાર છે, ફર્સ્ટ ઓનર છે, 78,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી કાર છે અને 3,85,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આગળ જોઈએ તો બીજી છે, 2016નું મોડેલ, ડીઝલ કાર છે, સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ છે, સેકન્ડ ઓનર છે, માત્ર 70,000 કિલોમીટર ચાલેલી છે. 5,45,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે આ કારની અંદર. આગળ જોઈએ તો આગળ છે બીજી સિલ્વર કલરની અંદર સિયાઝ ઝેડડીઆઈ પ્લસ કાર છે.
2015માં ડિસેમ્બરનું મોડેલ છે, ડીઝલ કાર છે, સેકન્ડ ઓનર છે, 78,000 કિલોમીટર ચાલેલી કાર છે. અને પ્રાઇસની વાત કહું તો માત્ર 5,50,000 રૂપિયા પરિવાર મોટર્સમાં મૂકેલી છે. નીચે આપેલો છે પરિવાર મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે. તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ સૌથી સસ્તી અને સારી કાર લો ડાઉન પેમેન્ટની અંદર.